સાવરકુંડલા પાલિકા ઉપપ્રમુખની અનોખી પુણ્યતિથિ ઉજવવામાં આવી. સાવરકુંડલા શહેરના ભાજપમાં કાર્યશીલ ઉપપ્રમુખ જયસુખભાઈ નાકરાણી વર્ષ બે હજાર ત્રેવીસમાં આકસ્મિક રીતે અકસ્માતમાં અવસાન થતા આજરોજ તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં એકાવન વૃક્ષો, એકાવન બોટલ રક્ત અને એકાવન મણ બાળકોની પ્રસાદી જેવા સેવાકીય કાર્યો કરી અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિમાં સાધુ સંતોએ દીપ પ્રાગટ્ય કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં ગુરુકુળ ભગવત સ્વામી, સ્વામિનારાયણ સ્વામી, ખોડલધામ નેસડી લવજી બાપુ, કબીર ટેકડી નારાયણદાસ બાપુ ખાસ હાજર રહ્યા હતા. આ સંપૂર્ણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સફળ બનાવવા પાલિકા પૂર્વ પ્રમુખ ડી કે પટેલ તેમજ મિત્રો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
આજે આ કાર્યક્રમનો ખાસ ઉદ્દેશ શું અને શા માટે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે?
મારે નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જયસુખભાઈ નાકરાણી ચોવીસ સાત ત્રેવીસના રોજ એમનું અવસાન થયું ને આજે એની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે અમે એને એક વાર્ષિક શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ છે. પણ એક શિલા ચાલુ કાર્યક્રમ નહીં, પણ કંઈક અલગ પ્રકારનો અમારો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે. આમાં અમે શરૂઆતમાં સવારમાં જયસુખભાઈ એકાવન વર્ષે અકાળે અવસાન પામ્યા છે, તો એકાવન મણ ઘાસચારો ગાયોને નાખ્યો. નવ વાગ્યે રક્તદાન કેમ્પ, એમાં એકાવન બોટલ રક્તદાન કરવાનું અને ત્યારબાદ રક્તદાતાઓને જે આ પિંજરું અને ઝાડ છે તે ભેટમાં આપી અને લોકો જયસુખભાઈની યાદમાં આ શહેરમાં એકાવન વૃક્ષો હોય અને આજના યુગમાં જે આ વાતાવરણ ઓલું થાય છે એ પર્યાવરણને ફાયદો થાય એવા અમારા પ્રયત્નો છે. પાંચ વાગ્યે બાળકોને એકાવન કિલો પ્રસાદનું બટુક ભોજન અને પશુ પક્ષીને એકાવન કિલો શણનું, આ રીતે અમે નાની મોટી ચાર પાંચ પ્રકારની પ્રકારના આયોજન કરી અને આ જયસુખભાઈને એક શ્રદ્ધાંજલિ આપવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે અમારા મિત્ર વર્ષો સાથે.